હાલો મિત્રો, સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં વાત કરીશું આપણે ઇન્સ્ટાગ્રામ વિશે. તમે વાપરતા હશો, પણ તમને ખબર છે કે ઇન્સ્ટાગ્રામ વાપરવાવાળા ઘણા બધા પૈસા પણ કમાય છે. તો કઈ રીતના કમાય છે એ વિડીયોમાં આજે બતાવશું. તો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો ઘણી બધી રીલ્સ જોતા હોય, શોર્ટ વીડિયો છે, એમતા તો મહેનત નહીં કરતા હોય, એમને કંઈક તો મળતું હશે. તો આ વિડીયોમાં આપણે ઇન્સ્ટાગ્રામથી કઈ રીતના પૈસા કમાવા એની 3 રીત મેં બતાવેલી છે, બરોબર? તમે પણ ઇન્સ્ટાગ્રામમાં એક્ટિવ રહેતા હોય ને તમારે પણ પૈસા કમાવા હોય થોડી મહેનતથી, બરોબર? કારણ કે અત્યારે શોર્ટ વિડીયોનો જમાનો છે, બધા શોર્ટ વીડિયો બહુ જુએ છે લોંગ વીડિયો કરતાં. અને તો એમાં પહેલી રીત છે સ્પોન્સરશીપ. સ્પોન્સરશીપ એવી વસ્તુ છે કે તમારી પાસે જે એના ફોલોવર છે એ વધારે હોય તો સામેથી કોન્ટેક્ટ કરે છે મોટી મોટી કંપની, કારણ કે એડ પાછળ બહુ બધો ખર્ચો કરે છે. એ એમની વસ્તુ વેચવા માટે દરેક વ્યક્તિ પાસે પહોંચવા માગે છે અને એમની વસ્તુ વેચાય. તો તમારે ઇન્સ્ટા પર એની એડ કરવાની છે એની વસ્તુઓની, બરોબર? કારણ કે મોટી કંપની એડવર્ટાઈઝમાં બહુ બધા પૈસા ખર્ચે, કારણ કે દરેક વ્યક્તિ પાસે પહોંચવું છે. તો તમારી પાસે લાખ ઉપર સબસ્ક્રાઈબ હોય તો સામેથી કોન્ટેક્ટ કરશે આ લોકો, સ્પોન્સરશીપ તમને સામેથી આપશે અને તમારા ઇન્સ્ટા પર આઈડી પર તમારે એની જે પ્રોડક્ટ છે એની એડ કરવાની છે, જાહેરાત કરવાની છે. તો તમારા જેવા ફોલોવર છે એ પોસ્ટ પ્રમાણે તમે પૈસા એક એક પોસ્ટ દીઠ મેળવી શકો છો. તો આવી માર્કેટમાં ઘણી બધી કંપનીઓ છે, તો ઘણી રીતના તમે પૈસા મેળવી શકો. બીજી રીત છે એફિલિએટ માર્કેટિંગ. હવે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એમાં બહુ બધી ઓનલાઈન વસ્તુ વેચાતી હોય તો તમારે એમાં તમારું એકાઉન્ટ બનાવી અને એની લિંક શેર કરવાની છે. એમાં કોઈ રોકાણ નથી કરવાનું, બરોબર? તો એની વસ્તુ તમારે વોટ્સઅપમાં ગમે એના તમારી સોશિયલ મીડિયામાં લિંક શેર કરો અને તમારી લિંકથી ખરીદશે તો તમને કમિશન મળશે. આમાં તમારે કોઈ પણ રૂપિયાનું રોકાણ કરવાનું નથી. હવે ત્રીજી રીત છે વ્યવસાય માટે પ્રમોશન. તો આ અત્યારે ખૂબ જ માર્કેટમાં ટ્રેન્ડિંગમાં છે. હવે તમારા કોઈપણ શહેરમાં નાના મોટામાં પોતાના ધંધાનો વસ્તુઓ તમે જોયું હશે કે ઓનલાઈન ઇન્સ્ટામાં એડ કરતા હોય છે કે આનાથી સસ્તું કાંઈ નહીં મળે, આ અમારી પાસે અલગ છે, આવી વસ્તુ બીજે ક્યાંય નહીં મળે. તો જે પણ ઇન્સ્ટાના ક્રિએટરો છે એ તમને ઘણી બધી વસ્તુ એકદમ સસ્તી સારી બતાવતા હોય અને એડ કરતા હોય, તો ધંધાનું પ્રમોશનમાં પણ તમે કસ્ટમરને એડ કરીને તમારા વિસ્તારમાંથી નાની મોટી ઇન્કમ જનરેટ કરી શકો, બરોબર?